સવારના નાસ્તામાં જો તમને પનીરના પરોઠા મળી જાય તો તમારી સવાર ખૂબ જ સરસ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે એવા જ પનીર પરોઠાની એકદમ સરળ રેસીપી લઈને આવી છું. તો પનીર પરોઠા બનાવવા માટે સૌપ્રથમ આપણે બટેટાને બોઇલ કરી લેવાના છે. તો અહીં મેં બટેકાને બોઇલ કરી દીધા છે. હવે આપણે બટેકાનો છૂંદો કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, એકદમ સરળ સ્ટેપ સાથે હું તમને આજે પનીરના પરોઠા બનાવતા શીખવાડી લેવાની છું. તો સ્ટેપ વન, આપણો બટેકાને બોઇલ કરવાનો છે અને ત્યાર પછી બટેકાને એકદમ ઝીણા ક્રોસ કરી દેવાના છે. બટેકા એકદમ ઝીણા ક્રોસ થઈ જાય ત્યાર પછી બટેકાની અંદર આપણે એકદમ ઝીણું છીણેલું પનીર એડ કરી લેવાનું છે. તો પનીરને પણ એડ કરી લીધા પછી તેમાં ઝીણું સુધારેલું લસણ એડ કરી લેવાનું છે. ત્યાર પછી ઝીણા સુધારેલા લીલા મરચાં એડ કરી લેવાના છે. અહીં મેં ત્રણથી ચાર જેટલા લીલા મરચાં એડ કરી લીધા છે. હવે પછી મસાલામાં ઝીણા સુધારેલા ધાણા એડ કરવાના છે. ધાણા એટલે કે કોથમીર એડ કરી લેવાની છે. હવે તેમાં એક ચમચી ધાણા જીરું એડ કરીશું અને એક ચમચી મીઠું ઉમેરી લેશું. ત્યાર પછી બધા જ મસાલાને હાથથી જ સરસ રીતે મિક્સ કરી લેવાના છે, જેથી કરી બધો જ મસાલો બટેકા અને પનીરની અંદર સરસ રીતે મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે તમે વિડીયોમાં જોવો છો તે જ રીતે મસાલાને મિક્સ કરતું રહેવાનું છે અને મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી બેથી ત્રણ મિનિટ સુધી તેને આ જ રીતે રાખી મૂકવાનો છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણે લોટ બાંધી લેવાનો છે. અહીં મેં ઘઉંનો જ લોટ બાંધ્યો છે અને આ જ રીતે આટલા માપથી લુવો લઈ લેવાનો છે અને તેને એકદમ રાઉન્ડ શેપ આપી દેવાનો છે. ત્યાર પછી આપણે રોટલી બનાવીએ તે રીતે નાની રોટલી બનાવી લેવાની છે. તો અહીં મેં થોડો કોરો લોટ એડ કર્યો છે અને રોટલી વણી લીધી છે. નાની રોટલી આપણે વણી લેવાની છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, તેમાં મસાલો એડ કરી લેવાનો છે. તો અહીં મેં બે ચમચી જેટલો મસાલો એડ કરી લીધો છે. તમે તમારા માપ અનુસાર મસાલો એડ કરી શકો છો. પછી આપણે લુવાને બંને સાઈડથી તમે વિડીયોમાં જોવો છો તે જ રીતે હલકા હાથે દબાવી લેવાનો છે અને રાઉન્ડ શેપમાં આ જ રીતે લુવો તૈયાર કરી લેવાનો છે. તો બસ હવે હથેળીમાં તેને લઈને બરાબર શેપ આપી દેવાનો છે. ચારે બાજુથી તેને દબાવી લેવાનો છે, જેથી કરી બધો મસાલો અંદર મિક્સ થઈ જાય અને બહાર ન નીકળી જાય.
હવે થોડો કોરો લોટ લગાવીને પરોઠો વણી લેવાનો છે. પરોઠો વણતી વખતે ફ્રેન્ડ્સ, તમારે એ વાત ખાસ ધ્યાન રાખવાની છે કે આપણે બહુ ભાર આપવાનો નથી, હલકા હાથે જ પરોઠાને વણી લેવાનો છે. બસ તો ફ્રેન્ડ્સ, હલકા હાથે વેલણને વચ્ચેની સાઈડ થોડી થોડી વાર લેવાનું છે અને સાઈડમાંથી એકદમ હલકા હાથે વેલણને કરી દેવાનું છે. પરોઠાને ગોળ ગોળ ફેરવતા રહેવાનું છે અને બસ આ જ રીતે વેલણથી હલકા હાથે ચારેય બાજુ પરોઠાને વણી લેવાનો છે. આ રેસીપીથી તમે જો પરોઠા બનાવશો તો ફ્રેન્ડ્સ, તમારા પનીરના પરોઠા એકદમ સરસ થશે અને એકદમ ફૂલેલા પણ તૈયાર થઈ જાય છે. સામાન્ય રીતે પનીરના પરોઠા તો ઘરમાં બધાને ભાવતા જ હોય છે અને પનીરના પરોઠાની આ એકદમ સરળ રેસીપી છે. આ રેસીપીથી તમે એકદમ સરળ રીતે પનીરના પરોઠા બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણો પનીરનો પરાઠો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને શેકી લઈએ. તો પનીરનો પરોઠો શેકાવા માટે મેં તવીને પહેલાં જ ગેસ ઉપર રાખી દીધી છે. તવી થોડી મીડિયમ ગરમ થઈ જાય એટલે આપણે પરોઠો તેમાં મૂકી દેવાનો છે અને પરોઠાને એક સાઈડ પહેલાં લો ફ્લેમમાં અને બીજી સાઈડ મીડિયમ ફ્લેમમાં શેકી દેવાનો છે. બીજી સાઈડ મીડિયમ ફ્લેમમાં પરોઠો શેકાઈ જાય ત્યાર પછી તેને ફરીથી પહેલી જ સાઈડમાં લઈ લેવાનો છે અને તેની ઉપર તેલથી તેને શેકી લેવાનો છે. ફ્રેન્ડ્સ, તમે ઘીમાં પણ પરોઠો શેકશો તો પણ પરોઠો એકદમ સરસ લાગે છે. ઘી અને બટર બંનેમાં પરોઠો સરસ લાગે છે, પણ અહીં મેં તેલમાં જ પરોઠાને શેક્યો છે. તો બસ હવે પરોઠાને બંને સાઈડ તેલમાં શેકી લેવાનો છે. ધીમા જ ગેસે પરોઠાને તેલમાં શેકી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણા પનીરનો પરાઠો તૈયાર થઈ ગયો છે. તમને મારી આ એકદમ સરળ રેસીપી જો ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, પનીરના પરોઠા તૈયાર થઈ ગયા છે. તમને મારી આ રેસીપી જો ગમી હોય તો આ રેસીપી અવશ્ય ટ્રાય કરજો અને મારી સાથે કમેન્ટ કરીને અવશ્યથી શેર કરજો. Thank you.